વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ વર્ષ બે હજાર પચીસના એપ્રિલથી સપ્ટેમ્બર વચ્ચેના પાંચ મહિનામાં જ નકલખોરો પાસેથી લાખો રૂપિયા દંડ વસૂલ્યો હતો. વીએનએસજીયુમાં પાંચ વર્ષમાં નકલખોરો પાસે સિત્તેર લાખથી વધુનો દંડ વસૂલાયો છે. પરીક્ષામાં ચોરી રોકવાના કડક નિયમો છતાં ગેરરીતિના કેસો વધ્યા છે, ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ગેરરીતિ રોકવાની જગ્યાએ દંડ હવે આવકનો સ્ત્રોત બન્યો છે જેવા પ્રશ્ન ઉઠ્યા છે. ઓનલાઈન મટીરિયલની ઉપલબ્ધતા અને પરીક્ષાના દબાણ વચ્ચે વિદ્યાર્થીઓ નકલ તરફ વળી રહ્યા હોવાનો સૂત્રો કહી રહ્યા છે. છેલ્લા છ વર્ષના આંકડાકીય દંડમાં સતત ઉછાળો જોવા મળ્યો છે. દંડનો દર વિદ્યાર્થીઓમાં શિસ્ત લાવશે, પરંતુ આંકડા એ માન્યતાને ખોટી સાબિત કરે છે. તો છેલ્લા છ વર્ષના દંડનો આંકડો રજૂ કરાયો હતો, જેમાં બે હજાર ઓગણીસથી બે હજાર વીસમાં ચાર લાખ સાઠ હજાર પાંચસો, બે હજાર વીસ અને એકવીસમાં બે લાખ આડત્રીસ હજાર આઠસો સોળ, બે હજાર એકવીસથી બે હજાર બાવીસમાં એક લાખ એકાણું હજાર એક, બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસમાં સાત લાખ છ હજાર, બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસમાં સોળ લાખ અડસઠ હજાર નવસો પંચાણું, બે હજાર ચોવીસથી બે હજાર પચીસમાં પંદર લાખ બ્યાસી હજાર પાંચસો અને બે હજાર પચીસથી બે હજાર છવ્વીસમાં હાલ એપ્રિલથી સપ્ટેમ્બર સુધીમાં જ, એટલે કે પાંચ મહિનામાં જ બાવીસ લાખ દસ હજાર આઠસોનો દંડ વસૂલાયો છે. તો છેલ્લા છ વર્ષમાં દંડાત્મક રીતે કુલ સિત્તેર લાખ અઠ્ઠાવન હજાર છસો બાર વસૂલાયા હતા.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા પાંચ વર્ષમાં પચીસ લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. એની અંદર સ્કોડ, ખંડ સુપરવાઇઝર એવા અલગ અલગ વ્યક્તિઓ દ્વારા પરીક્ષાની અંદર ગેરરીતિ કરતા એમને અને સીસીટીવીની માધ્યમથી પકડવામાં આવતા હોય છે. એની અમારી ફેક્ટ અને અલગ અલગ સમિતિઓમાં એને રૂબરૂ સાંભળીને એને એ બી સી ડી પ્રકારની એને શિક્ષા કરવામાં આવતી હોય છે. આની અંદર પહેલાં પાંચસોથી બે હજાર રૂપિયાનો એને આર્થિક દંડ હતો, પણ Gujarat Public University Common Act આવવાથી તેની અંદર લઘુત્તમ બે હજારથી દસ હજાર રૂપિયા સુધીનો આર્થિક દંડ કરવામાં આવ્યો છે. આમ આની પાછળનો મુખ્ય આશય જો કોઈ હોય તો વિદ્યાર્થી આજકાલ મોબાઈલ ટેકનોલોજી, સ્ક્રીન ટેકનોલોજીનો ખૂબ વધારે પડતો ઉપયોગ, વાસ્તવિકના પુસ્તકોનું વાંચન ઓછું અને એને કારણે એની યાદશક્તિ અને મોબાઈલમાં લખવાને કારણે વાસ્તવિકતામાં ઉત્તરીમાં લખવાની એની ઝડપ જે છે એ ઘટી ગઈ છે. એને કારણે એ ખૂબ એ કોઈક વાર આ તણાવમાં આવીને આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે. આની પાછળનો આશય અમારી આર્થિક આવક વધારવાનો નથી, પરંતુ જેમ ટ્રાફિક પોલીસ હોય, સરકારી કચેરી હોય, કોર્ટ હોય કે જે પોતાના આ પ્રકારની ગુના જે અયોગ્ય પ્રવૃત્તિઓ છે એને અટકાવવા માટે એ આર્થિક દંડની રકમ વધારે કરતા હોય તો, અને વાસ્તવિકતામાં છેલ્લા એક વર્ષમાં કુલ સંખ્યામાં પ્રતિવર્ષ જે થતા એમાં એંસી ટકા જેટલો ઘટાડો પણ થયો છે.
અને આના અને આને અટકાવવા માટે પ્રતિ અઠવાડિયે કોલેજોની અંદર તમામ શિક્ષકો જે છે એને આ આર્થિક દંડનો ઉલ્લેખ કરીને એને નિયમિત વર્ગખંડમાં બેસવું, મોબાઈલનો ઓછો ઉપયોગ કરવો, લાઇબ્રેરીમાં નિયમિત વાસ્તવિકતામાં વાંચન કરવું કે જેથી અને એની યાદશક્તિ વધારે ને વધારે વધે એ માટે કાઉન્સિલરો એવું સતત રાખવામાં આવતું હોય છે.